તો ગુરુ હમારા ગારુણી અન મુજ પર કીધી મેં મોરા બતાયા મરમ તણા ઉતર ગયા સબ ઝેર. તો તત્વ સાર તિલોકમાં ગુરુ ગોવિંદ કરો, આજ અંતમ જય કસે હરિ ગુરુ સંત સ્વરૂપ. તો નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ જે અમર ફળ જાની પદે વરસે મેઘ હમેશ. સતગુરુ મહારાજની જય. સરસ વાત કરી કાંતિ મહારાજે, દામજી મહારાજે. તો આપણે ભજન અને સત્સંગ કરીએ છીએ, તો ભજન અને સત્સંગ શા માટે કરવો પડે? આપણામાં શું ખામી છે કે આપણે આ વસ્તુ કરવી પડે? કારણ કે આ જીવને અજ્ઞાન દશા લાગુ પડી છે અને અજ્ઞાન દશા લાગુ પડી છે એટલે આને પોતાના સ્વરૂપની ગમ પડતી નથી. અને જે સ્વરૂપ આપણે ગુરુ મહારાજ સદગુરુને શરણે ગયા અને સમજાયું, એ સ્વરૂપમાં આપણી સુરતા રહેતી નથી. અને આ સુરતાને આપણે સન્મુખ રાખવા માટે આપણા ભજન સત્સંગ કરવું પડે છે. ખરેખર સત્સંગ તો જીવનમાં એક જ વખત થાય છે, અને જો સત્સંગમાં આપણે સુરતા સાથ થઈ ગઈ હોય તો એને કાંઈ કરવું ન પડે પછી. આવો આ ગુરુ મહિમા છે. પણ થાય છે કેવું કે આ જગતની અંદર આપણે જેને ત્રણ દેવો કહીએ છીએ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તો ત્રણ દેવો છે એ ત્રણ ગુણ છે, અને આ ત્રણ ગુણ છે પર કોઈ જઈ શકતું નથી. જો ત્રણ ગુણ છે પર જવા માટે સદગુરુના શરણે આપણે જવું પડે છે, કારણ કે આપણને જે પદની ઓળખાણ કરાવી છે એ ચોથું પદ છે. અને આ આપણે ક્યાં રમીએ છીએ? ત્રણ ગુણમાં રમીએ છીએ. આપણે ભજન સત્સંગમાં બેઠા હોઈએ ત્યારે આપણે ખરેખર સતો ગુણમાં હોઈએ છીએ, પણ જ્યારે સંસારની અંદર આપણી દ્રષ્ટિ વહી જાય છે ત્યારે આપણે ખરેખર રજોગુણમાં હોઈએ છીએ. આ ગુણ ફર્યા કરે છે અને આ ગુણને ફરતા એક ઠેકાણે લાવવા માટે આપણે ભજન સત્સંગ કરવો પડે છે, કારણ કે સતો ગુણમાં આપણે જીવીએ ને ત્યાં સુધી આપણે માણસ જ કહેવાય, આગળ ન ગયા કહેવાય. આગળ જવા માટે આ ત્રણ ગુણને છોડવા પડે અને ત્રણ ગુણથી પર થાય એ આ પદની પ્રાપ્તિ કરી શકે. અને ત્રણ ગુણથી પર થાય અને આ પદ જેને જાણ્યું છે એ પાપ એના બળે છે, બધાના બળતા નથી. આપણે કહીએ કે ભાઈ સદગુરુના શરણે ગયા એટલે આપણા પાપ બળે નાશ થઈ, નહીં, કોઈના પાપ કરેલા નાશ થતા જ નથી. એ તો ભોગવવા જ પડે, ગમે એવો હોય. આપણે જોઈએ છીએ કે જેના પતિ ભગવાન હોય એને ભોગવવા પડ્યા હોય તો આપણે તો કઈ વાડીના લાડવા. વિચાર કરી લેવા જેવો છે. શાસ્ત્રો જરાક વાંચે, શાસ્ત્રોને સમજવા થોડાક, કે પાંડવોની હારે ભગવાન કાયમિકના માટે રહેતા હતા, પાંડવે ક્યારે સુખ ભોગ્યું જોઈ લો તમે. અને આપણે એમ કહી ભગવાન મને આપી દે, આપી દે, એમ કોઈને આપે એવો નથી. પણ જો આ સત્સંગ આપણા જીવનમાં આપણા હૃદયમાં વણાઈ જવો જોઈએ અને જ્યાં સુધી આપણી અંદર જેમ સેમ સમજણ ન આવે ત્યાં સુધી ખરેખર સત્સંગ કર્યો તોય હું, ન કર્યો તોય હું, કારણ કે પરિવર્તન થવું જોઈએ આપણામાં. અને આપણે કઈ આપણા વખાણ કરવા જવું પડે. આ નરસિંહ મહેતા એને કીધું હતું મારા વખાણ કરજો, તોય આપણે એના બેઠા બેઠા વખાણ કરીએ. કેમ કરીએ છીએ? કે એની એવા ગુણ કેવા છે, એની સુવાસ એટલે ફેલાણી છે કે જેના લીધે આપણે એના ગુણગાન ગાવા પડે છે. અને આપણે આપણે મોટી મોટી વાતો કર્યા કરીએ, શું એમ કઈ આપણે માન થઈ જવાના છીએ? આ જગત છે એ આભલો છે અને આભલામાં આપણે જેવા છીએ ને એવા દેખાઈએ છીએ. આમાં કોઈના કોઈના પ્રમાણ આપવાની જરૂર નથી. પ્રમાણ તો સામે આવે, ઓટોમેટિક આવે પ્રમાણ. પણ જેવા જેવા જે કાર્યો કરશે અને જેવી જેની વાણી થઈ ગઈ છે, જેના જીવન એવા પવિત્ર બની ગયા છે, એના પરમાણુ ઓટોમેટિક પડવાના છે. અને આમાં કઈ એવું ન કહેવાય કે એમ મહાન થઈ ગયા છે. એમાં તો જે જાણવા બેઠા છે એમાંથી મહાન નીકળી જાય. એવું નથી કે અમે સીટ ઉપર બેસી ગયા એટલે અમે મહાન થઈ ગયા. પણ જો આપણે અંદરથી અજ્ઞાન દશા નીકળી જાય અને જો આપણે પોતાની અંદર પોતાનો આનંદ આવવો જોઈએ. કારણ પોતાનો આનંદ કેમ નથી આવતો કે આપણે બહાર જ આપણે ભમીએ છીએ, આપણે આપણી અંદર એ ઘડે કઈ રહી શકતા નથી. કારણ કે આપણે ભજનમાં બેઠા હોય, સત્સંગમાં બેઠા હોય, બહાર ગામ ગયા હોય, પણ આપણો મન છે ને એ ક્યાંય દોડતો હોય. અને મનની ગતિ કેવી છે, પવન કરતા પણ વધારે છે. હમણાં વાત કરી મહારાજે મનની ગતિ વિશે. મન બધું જોવે છે, રૂમમાં ભળાય, મનને બધું ભળાય છે. એ આપણે એમ કહીએ કે ભાઈ આખી વિશે ન ભળાય, આખી વિશે નથી ભળાય. હા, મન ગોતી લે વસ્તુ. આવી મનની તાકાત છે. પણ મન જેનું સમજી ગયું છે અને જેનું મન અંતર્મુખ થઈ ગયું છે, બહારિક દિશા દોટ બંધ કરી અને જો પાછું વળી જાય તો આ ઈશ્વરના દર્શન પણ મન જ કરાવી શકે. મન ઈશ્વરથી બીજો નંબર મનનો જ આવે છે. આપણને સદગુરુના શરણે લઈ જવા વાળું હોય તો મન જ છે. તો ખરેખર જો આપણું જીવન એવું મૂલ્યવાન બનાવવાનું છે અને મૂલ્યવાન જીવન બનશે તો આપણને જ્ઞાન તો ઓટોમેટિક પ્રગટ થાય છે. જ્ઞાન વાંચવાથી લખવાથી પ્રગટ નથી થતું. આ શાસ્ત્રો વાંચીને જ્ઞાન થઈ જાય એવું કોઈ થાય નહીં. એ નક્કી કરેલું અહીંયા હાલે નહીં. આવી ખરેખર વસ્તુ છે. એટલે કીધું છે, સૂરજ યુગ્યો સોહામણો રે,
સૂરજ યુગ્યો સોહામણો
રે, જના આંગણીએ આનંદ થાય, સત્સંગ એને કહીએ.
જેના આંગણીએ આનંદ થાય, સતસંગ એને
કહીએ. સૂરજ ઉગ્યો સોહામણો રે.
સૂરજ ઉગ્યો સોહામણો રે.
એ ભમરી કેરી જુઓ ભાવના રે.
ભમરી કેરી જુઓ ભાવના રે.
એ ઓલો કીટ ભમર બની જાય, સતસંગ એને કહીએ.
ઓલું કીટ ભમર બની જાય, સતસંગ એને કહીએ.
એ પારસ કેરા જુઓ પારખ્યા રે.
પારસ કેરા જુઓ પારખ્યા રે.
ઓલ્યો લોઢો કંચન બની જાય, સતસંગ એને કહીએ.
ઓલ્યો લોઢું કંચન બની જાય, સતસંગ એને કહીએ.
સૂરજ ઉગ્યો સોહામણો રે.
સૂરજ ઉગ્યો સોહામણો રે.
જ્ઞાન રૂપી સૂર્યનો જો આપણામાં ઉદય થાય તો ખરેખર આ દેહ મંદિરમાં આનંદ થાય. અને આનંદ કેવો થાય? આપણે અત્યારે જે કાંઈ આનંદ હોય એ મનનો આનંદ છે, પણ અંદરનો આનંદ તો કંઈક ઓર છે. અને એ જેને જાણ્યો છે એની વાતો છે. આપણે તો હજી જગ્યાએ પહોંચવું વાર લાગે એવું છે, પણ જે પહોંચી ગયા છે એની આ વાત છે. ભમરી કેરી જુઓ ભાવના, કીટ ભમર બની જાય. કીટ એટલે હું કે જીવ ને સંતોએ કીટ કીધું છે. આ કીટ જીવને સદગુરુ મહારાજ શબ્દ રૂપી ડંખ મારે, અને ડંખ એવી મારે કે આને જ્ઞાન અને વૈરાગ્યની પાંખો ફૂટી જાય. અને જ્ઞાન અને વૈરાગ્યની પાંખો ફૂટે ને પછી વ્યોમમાં વિહાર કરે.
એટલે પછી કીધું કે પારસ કેરા જુઓ પારખ્યા, ઓલું લોઢું કંચન બની જાય. તો ખરેખર હજી સુધીમાં તો આપણે ક્યાંય એવું જાણ્યું નથી કે ભાઈ આ પારસ લોખંડને અડાડે ને લોખંડ હોનું થઈ ગયું હોય. પણ કોણ છે પારસ? કોણ છે? સદગુરુ મહારાજ છે, એ પારસ છે. અને આપણું મન લોઢા જેવું હતું, ક્યાંય સમજતું નહોતું, હરખું હાલતું નહોતું. આને એનો સ્પર્શ થયો અને આ ભજન કરતા કહી દીધા. જુઓ એની તાકાત જુઓ તમે, આજે કેવી તાકાત છે. નકર આ બધા ખાઈ પીને સુઈ ગયા છે, કાંઈ છે ટેન્શન? આ બધા જાગે છે, હું કામ જાગતા હશે? પણ કાંઈક સમજાઈ ગયું છે. અને આ સમજણ છે ને એ જ્ઞાન છે. તો ખરેખર ગુરુ મહારાજનું જ્ઞાન એવું છે કે જે જે મહાન સંતો થઈ ગયા, બધા ભક્તો થઈ ગયા, ભગવાન થઈ ગયા, એ બધા ગુરુ શરણે જઈને થયા છે. એટલે કીધું સાસા સતગુરુ એને જાણવા રે,
સાસા સતગુરુ એને જાણવા
રે, જના ભગતો ભગવાન બની જાય, સતસંગ એને કહીએ.
જના ભગતો ભગવાન બની જાય, સતસંગ એને
કહીએ. સૂરજ યુગ્યો સોહામણો રે,
સૂરજ યુગ્યો સોહામણો
રે, જના આંગણીએ આનંદ થાય, સતસંગ એને કહીએ.
જના આંગણીએ આનંદ થાય, સતસંગ એને
કહીએ. ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા રે,
ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા રે,
જના દાસ જે સિંહ ગુણ ગાય, સતસંગ એને કહીએ.
જના દાસ સિંહ ગુણ ગાય, સતસંગ એને
કહીએ. સૂરજ યુગ્યો સોહામણો રે,
સૂરજ યોગ્યો સોહામણો રે.
જના આંગણીએ આનંદ થાય, સતસંગ એને કહીએ.
જેના આંગણીએ આનંદ થાય, સતસંગ એને કહીએ.
સદગુરુ મહારાજ.
મહારાજની જય.